સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલના માતા પિતા Banaskantha ના જસરા ગામે રહેતા હતા, જ્યાં ખેતરમાં તેમના મકાનમાં કોઈએ નિર્દયતાપૂર્વક તેમની હત્યા કરી નાખી અને એટલી બધી નિર્દયતા આચરવામાં આવી હતી કે આ વૃદ્ધ દંપતી છે તેમાં પત્નીના પગ કાપી ચાંદીના કડા લઈ જવામાં આવ્યા હતા. આ ઘટના પછી banaskantha પોલીસે આઠ ટીમો બનાવી છે અને ટીમોની તપાસ ચાલુ છે, પણ હત્યારાઓ કોણ હતા, શું કામ આવ્યા હતા અને કેમ કરી હત્યા, તેનો હજી તાળો પોલીસને મળી રહ્યો નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે Banaskanthaના જસરા ગામે બનેલી ઘટનાની. સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલના માતા પિતા એટલે કે વરદાજી પટેલ અને હોસીબેન પટેલ જસરા ગામે ખેતરમાં બનાવેલા મકાનમાં એકલા રહેતા હતા. ત્યાં તેમના મજૂરો આવતા હતા, કામ કરતા હતા. રાતનો સમય હતો ત્યારે કોઈ તેમની હત્યા કરે છે. સવારે ખેત મજૂર આવે છે અને જુએ છે તો વરદાજી અને હોસીબેન જે ખાટલામાં સૂતા હતા ત્યાં તેમનો મૃતદેહ પડ્યો હતો અને બહુ ક્રૂરતાપૂર્વક તેમની હત્યા કરી નાખવામાં આવી હતી. જે અજાણ્યા ગુનેગારો આવ્યા હતા તેમણે હોસીબેનના પગ કાપી નાખ્યા હતા, ગળા ઉપર, નાક ઉપર વાર કરી દાગીના લૂંટી લીધા હતા અને રૂમની અંદર એક તિજોરી તોડી હતી. જ્યારે આ બનાવની જાણ banaskantha પોલીસને થાય છે ત્યારે અગથળા પોલીસ સ્ટેશનના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચે છે અને સિનિયર અધિકારીઓને જાણ કરતા તેઓ પણ આ ગામમાં આવવા રવાના થાય છે. ગામથી આ જે ખેતર છે લગભગ દોઢ બે કિલોમીટર દૂર છે, અંતરિયાળ છે. જ્યારે પોલીસ અધિકારીઓને અહીંયા પહોંચવું હતું ત્યારે અહીંયા પહોંચવા માટે તેમને ગૂગલ મેપની જરૂર પડી. એ પ્રકારનો આ વિસ્તાર છે. જ્યારે પોલીસ અધિકારીઓ આવીને જુએ છે તો પ્રથમ દ્રષ્ટિએ એવું લાગે છે કે લૂંટના ઈરાદે આ ઘટના ઘટી છે, કારણ કે ચાંદીના કડા લઈ જવામાં આવ્યા હતા અને તિજોરી તોડવામાં આવી હતી. આ બનાવની જાણ જ્યારે આ વૃદ્ધ દંપતીના પુત્ર પીઆઈ એવી પટેલને કરતા તેઓ પણ ત્યાં પહોંચે છે. પોલીસની તપાસનો દોર શરૂ થાય છે, પોસ્ટમોર્ટમ થાય છે અને આગળની તપાસ ચાલી રહી છે. લૂંટારાઓ કોણ હતા, ક્યાંથી આવ્યા હતા અને ક્યાં જતા રહ્યા તે શોધવા માટે banaskantha પોલીસે આઠ ટીમો બનાવી છે, પરંતુ આ આઠેય ટીમોને હજી સુધી ગુનેગારની કોઈ ભાળ મળી નથી. પરંતુ હવે આ ઘટનાનું થોડું વિશ્લેષણ કરવું જરૂરી છે.
સૌથી પહેલાં તો પોલીસ અધિકારીઓએ આસપાસ ગામમાં રહેતા લોકોની પૂછપરછ શરૂ કરી, જેઓ સામાજિક રીતે આ પરિવાર સાથે સંકળાયેલા છે. પોલીસને આશ્ચર્ય એ બાબતનું લાગે છે કે જે પ્રકારે ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી, પગના પગ કાપી નાખવામાં આવ્યા, આમ આ ઘટના વખતે જરૂર આ વૃદ્ધ દંપતીએ મદદ માટે બૂમો પાડી હશે અથવા તેમની ઉપર હુમલો થયો હશે ત્યારે તેમણે ચીસો પણ પાડી હશે. પણ આ ઘરની આસપાસ જ પંદર વીસ મીટરના અંતરે બીજા ઘર પણ આવેલા છે, પણ ત્યાં રહેનાર લોકોનું કહેવું એવું છે કે અમે કોઈની બૂમ સાંભળી નથી. હવે પોલીસે જ્યારે તપાસનો બીજો તબક્કો શરૂ કર્યો, પહેલાં તો આ ઘટનાની બૂમ કોઈએ સાંભળી નથી. બીજી વાત એવી છે કે જે લોકોએ હત્યા કરી તેમણે એવું દર્શાવવાનો પ્રયત્ન કર્યો કે તેમનો ઈરાદો લૂંટનો હતો, કારણ કે તેમણે વૃદ્ધના પગ કાપી નાખ્યા હતા. પણ બીજી તરફ જ્યારે જે રૂમની અંદર રોકડ રકમ કે દાગીના હતા એ તિજોરી તોડી નથી, એની બદલે અન્ય તિજોરી તોડવામાં આવી જેમાં કંઈ નહોતું. આ એવી નિર્જન જગ્યા છે, માની લો કે લૂંટ કરવાના ઈરાદે કોઈ આવ્યું હોય તો સીધો જ ઘરમાં દાખલ થઈને લૂંટ કરે, અને વૃદ્ધ દંપતીની શારીરિક સ્થિતિ એવી નહોતી કે તેઓ આનો સામનો કરે, એટલે કે પ્રતિકાર કરે. આખી ઘટનાને સમજવાનો પ્રયત્ન કરતા પોલીસ અધિકારીઓને એવું લાગે છે કે જો પ્રતિકાર થયો હોત તો આ જે મૃતદેહો ખાટલામાં પડ્યા હતા તે ખાટલામાં ન પડ્યા હોય, પણ તેવું થયું નથી. આ સૂતા હતા ત્યારે જ તેમને મારી નાખવામાં આવ્યા છે. આમ દર્શાવવાનો પ્રયત્ન એવો થયો છે કે લૂંટનો ઈરાદો છે, પણ પોલીસને હવે એવું લાગી રહ્યું છે કે માત્ર લૂંટનું નાટક કરવામાં આવ્યું છે. ત્રીજી વાત એવી છે કે જો આમની ઉપર તીક્ષ્ણ હથિયારથી ઘા થયા હોત તો ચોક્કસ મરનાર માણસ બૂમ પણ પાડે. અને વૈજ્ઞાનિક રીતે થોડી વાત કરીએ તો જ્યારે કોઈ જીવિત વ્યક્તિ પર આ પ્રકારના તીક્ષ્ણ હથિયારથી હુમલા થાય તો વ્યાપક પ્રમાણમાં લોહી વહી જાય, પણ આ મામલામાં ઘાતક હથિયારનો તો ઉપયોગ થયો છે પણ એટલું વ્યાપક લોહી નથી વહ્યું. આવું ક્યારે શક્ય બને કે જેને ઉપર હુમલો થાય તે વ્યક્તિ ત્યારે જીવિત ન હોય તો જ આટલું ઓછું લોહી વહે. એટલે પોલીસનું એક અનુમાન એવું પણ છે કે પહેલાં આ બંનેની હત્યા કરી દેવામાં આવી અને પછી લૂંટનો ઈરાદો છે તેવું દર્શાવવા માટે તેમની ઉપર હુમલો કરી તેના પગ કાપી નાખ્યા હોય એવી શક્યતા છે. અને એટલે જ પોલીસ અમલદારે પોસ્ટમોર્ટમ કરનાર ડૉક્ટરોને વિસેરાનો રિપોર્ટ આપવાનું પણ કહ્યું છે, જેનાથી નક્કી થશે કે આ વ્યક્તિઓને, આ વૃદ્ધ દંપતીને, વરદાજી અને હોસીબેનને કોઈ પણ રીતે પહેલાં એમની હત્યા કરી દેવામાં આવી અને પછી તેમના ઉપર વાર થયો હોય એવી શક્યતા પોલીસને લાગી રહી છે. પોલીસે આ વૃદ્ધ દંપતીના પુત્ર એવી પટેલ પાસેથી જાણવાનો પ્રયત્ન કર્યો કે પારિવારિક કોઈ ઝઘડો છે, કોઈની સાથે દુશ્મનાવટ છે કે પછી બીજું કોઈ કારણ છે, પણ એવી પટેલે આ પ્રકારની કોઈ પણ ઘટનાને નકારી કાઢી છે અને તેમણે કહ્યું છે કે અત્યારે અમને એવું લાગી રહ્યું છે લૂંટ છે, પણ તપાસ કરનાર પોલીસ અમલદાર હવે જરા જુદું વિચારી રહ્યા છે અને જુદી દિશામાં તપાસ થઈ રહી છે, કારણ કે લૂંટનો ઈરાદો હોય તો હોશીબેનના કાનમાં નાકમાં રહેલા સોનાના દાગીના યથાવત છે, કારણ કે ચાંદી સસ્તી છે, સોનું મોંઘું છે, તો લૂંટારાને આટલું પ્રાથમિક જ્ઞાન તો જરૂર હોય. તેમણે સોનાના દાગીનાને તે અડ્યા નથી, માત્ર ચાંદીના દાગીના લઈ ગયા છે. એટલે જરા વિચિત્ર લાગે તેવી વાત છે, પણ આ મામલાની તપાસ ચાલુ છે. પારિવારિક ઝઘડો છે, મિલકતનો ઝઘડો છે કે બીજું કોઈ કારણ છે, તે આજે નહીં તો કાલે ખબર તો પડશે જ. તો આ છે ઘટના Banaskantha ની. આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો. કોમેન્ટ બોક્સમાં તમારી કોમેન્ટ પણ લખજો અને અમને સબસ્ક્રાઈબ પણ કરજો, જેથી સૌથી પહેલાં તમને નોટિફિકેશન આવે. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.